નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે dhoran 7ના ગણિત વિષયના પ્રકરણ નંબર પંદર ghan aakaronu prtyxikaranના swadhyay પંદર પોઈન્ટ બેનું સંપૂર્ણ solution આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના ગણિત વિષયના બધા જ પ્રકરણના તમામ સ્વાધ્યાયના solution મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો શરૂ કરીએ dhoran 7ના ગણિત વિષયના પ્રકરણ નંબર પંદર ghan aakaronu prtyxikaranના swadhyay પંદર પોઈન્ટ બેનું સંપૂર્ણ solution. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને આપેલું છે કે આઇસોમેટ્રિક ડોટ પેપર પર નીચેના દરેક આકારનો આઇસોમેટ્રિક સ્કેચ બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સ્કેચ આપવામાં આવેલો છે. આ જે સ્કેચ છે તે આપણે આઇસોમેટ્રિક ડોટ પેપર ઉપર બનાવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે આ આકૃતિ આપણને લંબઘન આપેલી છે તે આપણે આ ડોટ પેપર ઉપર કંઈક આ પ્રમાણે બનાવી શકીશું. અહીંયા તમે જે રીતે આપણને લાઇનિંગ દોરીને બતાવવામાં આવેલી છે એ સેમ ટુ સેમ તમારે જે લાઇનિંગ છે તે તમારા બુકની અંદર બનાવવાની છે અને તમે આ જે આકાર જે છે લંબઘન તે અહીંયા તમે બનાવી શકશો આ રીતે. ત્યાર પછી બીજી આકૃતિ પણ અહીંયા આપણને આપેલી છે. તો બીજી આકૃતિ પણ અહીંયા તમે જોઈ શકો છો સેમ ટુ સેમ જે માપ છે તે આકાર લઈ અને તમે સ્કેલ અને પેન્સિલની મદદથી આ આકાર જે છે તે આ રીતે તમે કરતા જશો તો ચોક્કસથી બની જશે. ત્યાર પછી આકૃતિ નંબર ત્રણ આપેલી છે. તો આકૃતિ નંબર ત્રણ જે છે તેને આઇસોમેટ્રિક આ જે ડોટ પેપર છે તેના ઉપર આપણે આ રીતે બનાવીશું, યોગ્ય માપ લઈ અને તો તમે બનાવી શકશો. ત્યાર પછી ચાર નંબરની આકૃતિ જે છે કંઈક દાદર જેવો આકાર જે છે તેને કંઈક આપણે આ રીતે બનાવીશું તો ચોક્કસથી આ જે આકૃતિ છે તે તેના ચોક્કસ આકારની અંદર આ ડોટ પેપર ઉપર બનાવી શકીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે. અહીંયા કહ્યું છે કે એક લંબઘનના માપ પાંચ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને બે સેન્ટીમીટર છે. આ લંબઘનની ત્રણ જુદી જુદી આઇસોમેટ્રિક આકૃતિ બનાવો. જો લંબઘનના માપ આપણને આપેલા છે ત્રણ પાંચ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને બે સેન્ટીમીટર, પણ કઈ બાજુનું માપ કેટલું લેવાનું એ કીધું નથી આપણને. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે નીચે જે લંબાઈ છે ને આપણે તે લંબઘનની પાંચ સેન્ટીમીટર લીધેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ઊંચાઈ જે છે એ ત્રણ સેન્ટીમીટર લીધેલી છે અને પહોળાઈ જે છે તે બે સેન્ટીમીટર લીધેલી છે. તો અહીંયા આ રીતનું હતું. હવે અહીંયા તમે જોશો તો અહીંયા જે લંબઘનની લંબાઈ જે છે એટલે કે આ જે ઊંચાઈ જે છે તે આપણે પાંચ સેન્ટીમીટર લીધેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો એની લંબાઈ ત્રણ સેન્ટીમીટર લીધેલી છે અને પહોળાઈ બે સેન્ટીમીટર છે. જ્યારે અહીંયા તમે જોશો તો પહોળાઈ પાંચ સેન્ટીમીટર છે, એની જે લંબાઈ છે તે ત્રણ સેન્ટીમીટર છે અને ઊંચાઈ બે સેન્ટીમીટર છે. તો આવી રીતે આપણે અલગ અલગ આ જે માપ છે તેને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ તરીકે ઉપયોગમાં કરી અને અલગ અલગ આઇસોમેટ્રિક આકૃતિઓ બનાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, અહીંયા એવું કહ્યું છે કે જેની બાજુ બે સેન્ટીમીટરની છે તેવા ત્રણ સમઘન બાજુ બાજુમાં ગોઠવીને એક લંબઘન બનાવે છે. તો આ લંબઘનની તિર્યક અથવા તો આઇસોમેટ્રિક આકૃતિ બનાવો.
હવે ત્રણ સમઘન બાજુ બાજુમાં ગોઠવતા બનતા લંબઘનની આઇસોમેટ્રિક આકૃતિ હમણાં આપણે નીચે બતાવી એ પ્રમાણે તૈયાર થશે. આ દરેક સમઘનની બાજુ બે સેન્ટીમીટરની હોય છે. જુઓ, હવે લંબઘનની લંબાઈ બે વત્તા બે વત્તા બે એટલે કે છ સેન્ટીમીટર થશે. તો લંબઘનની પહોળાઈ બે સેન્ટીમીટર અને ઊંચાઈ બે સેન્ટીમીટર થશે. આકૃતિ અહીંયા તમે જોઈ શકો છો કે તિર્યક આકૃતિ અને આઇસોમેટ્રિક આકૃતિ બંને આકૃતિઓ આપણે અહીં દર્શાવેલી છે. તો અહીંયા જે પ્રથમ આકૃતિ જે છે તે તિર્યક આકૃતિ છે અને બીજી આકૃતિ જે છે તે આઇસોમેટ્રિક આકૃતિ છે. તો આવી રીતે આ બંને આકૃતિઓ જે છે તે આપણે દર્શાવી શકીએ કે જેની અંદર તમે જોઈ શકો છો કે આ એક સમઘન છે, આ બીજું સમઘન છે, આ ત્રીજું સમઘન છે અને આ ચોથું સમઘન છે. તો આ ચારે ચાર સમઘન જે છે તેને ભેગા કરી અને આ રીતે આપણે આકૃતિ જે છે તે બનાવી શકીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર. અહીં આપણને કહ્યું છે કે નીચેના દરેક આકાર માટે તિર્યક રેખાકૃતિ બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ડોટ મેટ્રિક જે પેપર છે એના ઉપર આકૃતિ આપવામાં આવેલી છે, જેને આપણે તિર્યક રેખાકૃતિ બનાવવાની છે. તો આપણે આ રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જે રીતે દર્શાવેલી છે આ રીતે તમે આ પેપર ઉપર બનાવશો તો સરળતાથી જે આકાર છે તેવી સેમ ટુ સેમ આકારની આકૃતિ જે છે તે તિર્યક રેખાકૃતિ આપણે બનાવી શકીશું. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. અહીંયા એવું કહ્યું છે કે નીચેના દરેકની તિર્યક રેખાકૃતિ અને બીજું કે આઇસોમેટ્રિક આકૃતિ બનાવો. હવે એમાં પહેલું જોઈએ, પાંચ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને બે સેન્ટીમીટર માપવાળો લંબઘન તમારી આકૃતિ અનન્ય છે કે નહીં એ પણ આપણે કહેવાનું છે. તો સર્વપ્રથમ આપણે અહીંયા તિર્યક રેખાકૃતિ જોઈએ. હવે એમાં જુઓ, પાંચ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને બે સેન્ટીમીટર માપનો જે લંબઘન છે તે અહીંયા આપણે દર્શાવેલો છે. તો આ જે તિર્યક રેખાકૃતિ જે છે તે કંઈક આ પ્રમાણેની અહીંયા આપણી તૈયાર થશે. અહીંયા તમે જોઈ શકો છો જે ઘાટો ભાગ આપણે અહીંયા દર્શાવેલો છે તે એની બોર્ડર છે, એટલે કે આવી રીતે આ તિર્યક રેખાકૃતિ. હવે આ રેખાકૃતિની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા જે લંબાઈ જે છે તે આપણે પાંચ સેન્ટીમીટર લીધેલી છે, ત્યાર પછી ઊંચાઈ જે બે સેન્ટીમીટર છે અને જે એની પહોળાઈ છે તે ત્રણ સેન્ટીમીટર લીધેલી છે. હવે આઇસોમેટ્રિક આકૃતિ પણ અહીંયા તમે દર્શાવેલી છે, સ્પષ્ટ રીતે તમે આ જે આઇસોમેટ્રિક આકૃતિ જે છે તે જોઈ શકો છો. હવે આની અંદર પણ તમે જોશો તો અહીંયા લંબાઈ આપણે પાંચ સેન્ટીમીટર લીધેલી છે, પહોળાઈ ત્રણ સેન્ટીમીટર છે અને એની ઊંચાઈ જે છે તે બે સેન્ટીમીટર છે. તો મિત્રો આ આકૃતિ અનન્ય નથી એવું આપણે કહી શકીએ. શું કામ? તો કારણ કે લંબાઈ અને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનામાં પાંચ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર, બે સેન્ટીમીટર લઈએ કે પાંચ સેન્ટીમીટર, બે સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર લઈએ અથવા ત્રણ સેન્ટીમીટર, પાંચ સેન્ટીમીટર કે બે સેન્ટીમીટર લઈએ તો આકૃતિનો આકાર જે છે ને તે એક સરખો જળવાતો નથી. આકૃતિનો આકાર અને માપ બદલાઈ જાય છે, એટલા માટે આપણે કહી શકીએ કે આ આકૃતિ જે છે તે અનન્ય નથી. ત્યાર પછી એનો દાખલા નંબર બી જોઈએ તો અહીંયા એવું કહ્યું છે કે ચાર સેન્ટીમીટર લંબાઈની ધારવાળો એક સમઘન. તો જો તિર્યક રેખાકૃતિ આપણે આ પ્રમાણે બનાવી શકીએ. ચાર સેન્ટીમીટર જે ધાર છે લંબાઈની, ચાર સેન્ટીમીટર લંબાઈની ધાર જે છે તેવો આપણે જો લંબઘન સોરી સમઘન બનાવવો હોય તો અહીંયા તમે જોઈ શકો છો તો આ પ્રમાણેનો સમઘન તૈયાર થશે. અને આઇસોમેટ્રિક આકૃતિમાં ચાર સેન્ટીમીટરની લંબાઈની ધારવાળો સમઘન આપણે કંઈક આ પ્રમાણે બનાવી શકીશું. દોસ્તો, ફરી મળીશું આપણે સ્વાધ્યાય પંદર પોઈન્ટ ત્રણના સંપૂર્ણ solution સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના ગણિત વિષયના બધા જ પ્રકરણના તમામ સ્વાધ્યાયના solution મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વોટ્સઅપ ઉપર આ બધા જ solution પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.